રાજકોટ ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ જાહેર સભામાં થોડા દિવસો અગાઉ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરી હતી અને ત્યારબાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. માત્ર ગુજરાત જ નહીં પરંતુ રાજસ્થાનના ક્ષત્રિય સમાજમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે અને હવે ક્ષત્રિય સમાજ દ્વારા દરેક ગામે ગામ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાના અમીરગઢના ઝાલરા કરઝા ગામે પણ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો અને સમસ્ત ક્ષત્રિય અને ગામના લોકો દ્વારા ગામની બહાર રૂપાલાના વિરોધમાં બેનર લગાડ્યા હતા અને તેમાં લખેલું હતું કે ભાજપના કોઈ પણ નેતા કે કાર્યકર્તાઓએ ગામમાં પ્રવેશવું નહીં તેવું જણાવ્યું હતું. અને જો ટૂંક સમયમાં જ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પરત નહીં ખેંચાય તો આગામી દિવસોમાં ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્ર વિરોધ કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. સંગ્રામસિંહ ડાભી સાથે bureau report, today Gujarati news.